તમારે ઓલું મૂકવું પડશે.
હાલો.
ભાવનગર જિલ્લા કોળી કર્મચારી સંગઠન દ્વારા માતા પિતા જેમ સંસ્કાર આપે એ પ્રકારે દરેક વિદ્યાર્થીને સંસ્કાર સાથે ઇનામ આપવાનું કામ જિલ્લા કોળી કર્મચારી સંગઠન જ્યારે કરી રહ્યું છે ત્યારે આવા ઉમદા કાર્ય બદલ એમને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આ કાર્યક્રમમાં અમારી વચ્ચે ઉપસ્થિત ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી આદરણીય પરસોત્તમભાઈ સોલંકી, જે મારા મોટા ભાઈ છે અને પિતા તુલ્ય હંમેશા મારી સાથે રહી અને એમનું માર્ગદર્શન મળ્યું છે, અને એમના પુત્ર પરસોત્તમભાઈ સોલંકી, આમ તો નાના નાના પરસોત્તમભાઈ સોલંકી એવા ભાઈ શ્રી દિવ્યેશભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ, પ્રમુખ શ્રી જિલ્લા કોળી સેના આનંદભાઈ ડાભી, સમાજના અગ્રણી માવજીભાઈ, જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી રૂખડભાઈ, સિંચાઈ વિભાગના કાર્યપાલક આશીષભાઈ, પૂર્વ મહામંત્રી જિલ્લા વીડી મકવાણાભાઈ, માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર નોંઘાભાઈ, કોળિયાકના અગ્રણી એવા મારા ગોવિંદભાઈ ડાભી, નાગરિક બેંકના કર્મચારી નાનુભાઈ, પૂર્વ પંચાયત પ્રમુખ વક્તુબેન, યુવા પ્રમુખ મુકેશભાઈ, પૂર્વ ડેપ્યુટી મેયર ડીડીભાઈ ગોહેલ, સમાજના અગ્રણી પંકજભાઈ બાંભણિયા, કોન્ટ્રાક્ટર મંજીભાઈ, ધોલેરાના માજી પ્રમુખ સાગરભાઈ, રંગવાળા કિશોરભાઈ ચૌહાણ, સમાજના અગ્રણી ભરતભાઈ વાઘેલા, મામલતદાર કનુભાઈ, બારિયા નર્સરી વિક્રમભાઈ, અમારા આર્કિટેક્ટર આર્કિટેક્ચર જતીનભાઈ, દેવેન્દ્રભાઈ ભાવિકમાંથી વિક્રમભાઈ, સૌ સન્માન્ય મંચગણ, સૌ સમાજના અગ્રણી ભાઈઓ, અગ્રણી બહેનો અને કર્મચારી સંગઠનના ધુઆધાર ટીમ આમ તો કહી શકાય એવી અમારી ટીમ અને સૌ વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, અહીંયા લગભગ એક દોઢ કલાકથી આ કાર્યક્રમને હું નિહાળી રહી છું. સૌથી આનંદની વાત, આ કર્મચારી સંગઠન મંડળ દ્વારા જે મોટિવેશન સ્પીકર લાવી અને બાળકોને જે પ્રેરણા આપે છે, બાળકોને એક દિશા આપવાનું કામ, બાળકને એક મજબૂત બનાવવાનું કામ જે આમ કર્મચારી સંગઠને કર્યું છે, એમને હું લાખ લાખ અભિનંદન આપું છું. આપણા સમાજમાં અનેક મુશ્કેલીનો સામનો કરતા કરતા એ બીએસસી થાય કે એમકોમ થાય કે બીએ થાય કે એન્જિનિયર થાય કે ડૉક્ટર થાય, અને એ જ્યારે ફાઇનલ ડિગ્રી મેળવે અને એ ઇનામમાં અહીંયા વડીલોના હસ્તે ઇનામ લેવા સુધી પહોંચે, એ દરમિયાન અનેક મુશ્કેલી, અનેક કઠણાઈ, અનેક વિકટ પરિસ્થિતિની અંદર એ સામનો કરીને આવે છે. કારણ કે આપણી પાસે એટલા સાધનો નથી, એટલા પુસ્તકો નથી, એટલું આપણી પાસે વ્યવસ્થા નથી, અને છતાં આપણા સમાજના બાળકો એ જ્યારે ડૉક્ટર, એન્જિનિયર એવું અહીંથી નામ બોલાય અને એ ઇનામ લેવા આવે ત્યારે અમારો હરખનો કોઈ પાર ન હોય. અમારા અહીંયા બેઠેલા તમામ લોકો એક ગૌરવની લાગણી અનુભવતા હોય, એક સમાજની અંદર એક પ્રગતિની દિશા મળતી હોય, અને આટલા લોકો આપણા સમાજની અંદર આટલા એન્જિનિયર બન્યા, આટલા ડૉક્ટર બન્યા, આટલા પીએચડી થયું, આ બધો નામ સાંભળતા સાંભળતા અમને ખૂબ આનંદ થાય છે અને તમારામાંથી અમને પ્રેરણા મળે છે કે અમે હજી વધારે શક્ય એટલું તમારા માટે કામ કરીએ. આપના માતા પિતાઓને પણ મારે ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપવા છે. હમણે દિવ્યેશભાઈ પણ કહેતા હતા કે પરસોત્તમભાઈ હંમેશા કહે છે કે પેટે પાટા બાંધજો પણ દીકરા દીકરીને ભણાવજો, કારણ કે શિક્ષણ એ જ આપણી એક તાકાત છે અને શિક્ષણથી આપણા સમાજને આપણે દિશા આપી શકીએ છીએ, શિક્ષણથી આપણે પણ દિશા નક્કી કરી શકીએ છીએ. અહીંયા મોટિવેશન સ્પીકર અશોકભાઈ ગજ્જરને પણ હું યાદ કરું કે એમણે જે બે સૂત્ર આપ્યા આપણને, જે આપણા જીવનના જીવવા માટે અને આપણને એક દિશા મળે એ માટે આપણને ખૂબ એણે મોટિવેશન કર્યા છે કે વિચાર બદલાશે તો જીવન બદલાશે અને સંગત તેવી રંગત. આ જો આપણા જીવનની અંદર આ બે સૂત્રો આપણા જીવનની અંદર ઉતરી જાય તો આપણા જીવનની અંદર ખૂબ આપણે આગળ વધી શકીએ એવું સરસ મજાનું અહીંયા મોટિવેશન સ્પીકર દ્વારા આપણને માર્ગદર્શન મળ્યું છે. તમારા માતા પિતાએ ખૂબ તમારી માટે મહેનત કરી છે. મા બાપને ક્યારેય આપણે ભૂલીએ નહીં. મા બાપની દુઃખ અને દર્દ અને મુશ્કેલી એ હંમેશા આપણે ગમે એટલી ઊંચાઈએ પહોંચ્યા હોય તો પણ એને ક્યારેય આપણે ભૂલીએ નહીં. એના માટે આપણે મદદ કરીએ. અને જીવનની અંદર તક વારંવાર મળતી નથી. જીવનની અંદર તક આપણને ઈશ્વર ક્યારેક એવું પ્લેટફોર્મ આપે છે જ્યારે એની અંદર તક મળતી હોય છે, અને તક મળે ત્યારે કોઈ દી પાછું વાળું જોતા નહીં. તમારી તાકાત, તમારી હિંમત અને તમારું શિક્ષણ તમને બહુ ઊંચાઈએ પહોંચાડશે એવા અહીંથી અમારા બધા વતી આપને ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છાઓ આપું છું. ખૂબ આગળ વધો અને જીવનમાં કંઈક કરવાની પણ તમન્ના લઈ અને સૌ આગળ વધો. બે ત્રણ વાત મારે તમને વિકાસની પણ કરવી છે કે ભાવનગરની અંદર એક સ્પીપા કેન્દ્ર આપણને ગુજરાત સરકારે મંજૂર કર્યું છે. જ્યારે કોઈ ગરીબ વિદ્યાર્થી, આમ તો હું એક ટીચર છું, એક શિક્ષક છું અને લગભગ અઢાર કરતાં પણ વધારે વિષય હું ભણાવતી અને ક્લાસની અંદર ચાલીસ વિદ્યાર્થી બેઠા હોય ત્યારે હું હંમેશા એવો વિચાર કરતી કે મારા મને આ ચાલીસ સંખ્યા નથી, પણ મારા મને આ ક્લાસની અંદર બેઠેલો એક એક વિદ્યાર્થી એ એના મા બાપનું સપનું લઈ અને એને પૂરું કરવા એ મારા ક્લાસની અંદર બેઠો છે, એટલે મારી તાકાત હોય એટલું મારે મારા વિદ્યાર્થીને ભણાવવું જોઈએ. અને એ વિચારથી હું ગરીબ હોય કે પૈસાદાર હોય, ઠોઠ હોય કે હોશિયાર હોય, પણ ચાલીસે ચાલીસ વિદ્યાર્થી ઉપર મારી નજર હંમેશા હોય છે અને એને આગળ લઈ જવા માટે મારો હંમેશા પ્રયત્ન રહ્યો છે. ભાવનગર જિલ્લાની અંદર યુપીએસસી, જીપીએસસી આ પરીક્ષાઓ એ આપણા ભાવનગરની અંદર લેવાય એ પ્રકારે સ્પીપા કેન્દ્ર ભાવનગરને મળ્યું છે. આપણે ગુજરાત સરકાર ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આ મંચ ઉપરથી આભાર માનું છું કે એમણે આપણને સ્પીપા કેન્દ્ર આપ્યું. કોઈ ગરીબ વિદ્યાર્થી જ્યારે સ્પીપામાં એડમિશન લે અને યુપીએસસીની કે જીપીએસસીની પરીક્ષાઓ માટે એ તૈયારી કરવા જાય ત્યારે એના મા બાપ એટલા બધા લાચાર બનતા હોય કે એની પાસે પૈસા ન હોય. મારા દીકરાને હું અમદાવાદ કે રાજકોટ કે દિલ્હી મોકલીશ તો એ રહેશે ક્યાં, એને ખાવાના પ્રોબ્લેમ થશે. આમ મા બાપ પોતાના દીકરાને યુપીએસસીની પરીક્ષા દેવા માટે ખૂબ મંથન કરી અને તૈયારી કરવા માટે મોકલતા હોય અને ગરીબ વિદ્યાર્થી એને પણ એક આઈએએસ અધિકારી બનવાનો અધિકાર છે, કારણ કે એનામાં એટલું શિક્ષણને એટલી તાકાત છે. ત્યારે મારા બધા જ સમાજના દીકરા દીકરીઓ જ્યારે ખૂબ સ્કોલર અને સારા માર્ક સાથે પાસ થતા હોય ત્યારે એમને પણ આઈએએસ અધિકારી બનવાનું એક સપનું સાકાર થાય એ માટે ભાવનગર જિલ્લાની અંદર આપણને એક સ્પીપા કેન્દ્ર મળ્યું છે અને ટૂંક સમયની અંદર આ સ્પીપા કેન્દ્ર શરૂ થવાનું છે. બીજું, ધોલેરા સર જે ખૂબ ડેવલપ થતું સિટી છે અને સેમી કંડક્ટર એનો ઉદ્યોગ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિથી એ ભારત સરકારે આપણા ધોલેરા શહેરમાં આવવા માટેનું નક્કી થયું છે અને એને લઈને ભાવનગરથી ધોલેરા આપણને નવી રેલ લાઇન મળી છે અને ભાવનગર જિલ્લાના હજારો જે હજારો જે લોકો જેનામાં સ્કિલ છે એ વિદ્યાર્થી ભાઈ બહેનો કે અનેક લોકોને એ રોજીરોટી માટેની અનેક તકો મળવાની છે. ત્યારે ભાવનગરને એક ભાવનગરથી ધોલેરા એક રેલ લાઈન નવી મળવા માટેનો સર્વે પણ થઈ ગયો છે. આપણા બધા માટે આનંદની વાત છે કે હમણે ભાવનગરની અંદર ભારત સરકારના રેલ મંત્રી અશ્વિનીજી આવ્યા હતા અને આ લગભગ આઝાદીમાં પહેલી વખત ભારત સરકારના રેલવે મંત્રી આપણા ભાવનગર શહેરમાં આવ્યા. એણે ખૂબ બધા વિકાસની તકો માટે ભાવનગર માટે હકારાત્મક વલણ સાથે પ્રોજેક્ટો આપવાનું આપણને કહ્યું છે અને ભાવનગરથી અયોધ્યા આ નવી ટ્રેન આપણને મળી છે, આપણે શરૂ કરાવી છે. ભાવનગરથી ભરતપુર અને લખનૌ આમ અનેક સ્ટેશનો લેતા લેતા એ ટ્રેન એ ભાવનગરથી અયોધ્યા પહોંચવાની છે. ત્યારે અહીંયા બેઠેલા બધાને હું આહવાન સાથે કહું છું કે તમારા મા બાપને પણ ખૂબ ઓછા ખર્ચે તમે રામ ભગવાનના દર્શન કરાવી શકશો, કારણ કે અહીંયા ભાવનગરથી ભાવનગરથી અયોધ્યા એ આપણી સીધી ટ્રેન જાય છે, તો એ પણ એક આપણા માટે ખૂબ અગત્યનું કામ થઈ રહ્યું છે. સમાજ માટે હર હંમેશા અમે તમારી સાથે છીએ. સમાજના દીકરા દીકરી આગળ ભણે એ અમને ખૂબ ગમતું હોય છે, અમારું ગૌરવ છે. અને આપ બધા જીવનની અંદર ખૂબ આગળ વધો એવી મારી હૃદયની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સમાજની અંદર દિવ્યેશભાઈએ પણ કીધું છે ને હું પણ કહું છું કે સમાજની અંદર અનેક ઉદ્યોગપતિઓ આપણા સમાજની અંદર છે, અનેક ડૉક્ટરો છે, એન્જિનિયરો છે અને અનેક આગળ અગ્રણી ઉદ્યોગ તરીકે પણ કામ કરે છે. ત્યારે સમાજને જ્યારે પણ આવા કાર્યક્રમો થતા હોય ત્યારે આપણે પણ ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે આપણે પણ એમને મદદ કરીએ. અને સમાજ જ્યારે પણ આવી પ્રવૃત્તિ કરતા હોય ત્યારે એમાં એકતાના દર્શન થતા હોય છે, વિશાળતાના દર્શન થતા હોય છે. અને એક મંચે જ્યારે આટલા બધા અગ્રણીઓ મળતા હોય ત્યારે એનો સંદેશો પણ કંઈક અલગ હોય છે. એટલે આપણે બધા જ એક થઈ મેક થઈ અને સારા વિચાર સાથે આપણો સમાજ ખૂબ આગળ વધે, પ્રગતિ કરે અને જ્યાં પણ જરૂર હોય ત્યાં અમે હંમેશા તમારી સાથે છીએ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર બેન, ખૂબ સરસ. એક.